સુરત શહેર માટે ગૌરવની વાત સામે આવી છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતે દેશભરમાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. સુરત શહેરે આ સાથે જ વધુ એક આગવી સિદ્ધિ મેળવી છે.
સુરત શહેર માટે ગૌરવની વાત સામે આવી છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરત દેશભરમાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. સુરત શહેરે આ સાથે જ વધુ એક આગવી સિદ્ધિ મેળવી છે. આ સિદ્ધિ માટે સુરતને આજરોજ સન્માનિત કરવામાં આવ્યું હતું. સુરત શહેર 131 શહેરોને પાછળ છોડી કુલ 200 માર્ક્સમાંથી 194 માર્ક્સ મેળવી સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે આવ્યું છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં દેશના 131 શહેરોએ ભાગ લીધો હતો. પ્રદૂષણને નાથવા સુરત મહાનગરપાલિકાના અનેકવિધ આઇકોનિક પ્રોજેક્ટની ફળશ્રુતિ મળી છે. સુરતની આ સિદ્ધિ બદલ જયપુર ખાતે National Mission for Clean Air કાર્યક્રમ અંતર્ગત યોજનાર સમારંભમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે 1.5 કરોડ રૂપિયાની ઇનામી રાશિ, ટ્રોફી અને પ્રમાણપત્ર સુરતના મેયર અને મ્યુનિસિપલ કમિશનરને અર્પણ કરવામાં આવી હતી.
ખૂબ જ ગર્વનો દિવસ છે. ગણેશ ચતુર્થીની તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકારિત કરતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રના જળમંત્રી સી આર પાટીલ સાહેબના દિશા નિર્દેશમાં આજે વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સુરતની પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. આજે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા અને કેન્દ્રના મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબના હસ્તે સુરતને આજે પ્રથમ ક્રમનો એવોર્ડ પ્રાપ્ત કરીને હું તમામ સુરતીઓને આ એવોર્ડ સમર્પિત કરું છું. આ સિદ્ધિની પ્રાપ્ત કરવા હું તમામ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રી અને તેમની ટીમ અને તમામ સુરતના શહેરીજનો વતી હું આ એવોર્ડને સમર્પિત કરું છું. તેમના સાથ અને સહકારથી જ આ શક્ય બન્યું છે. આવનાર સમયમાં સુરતને આપણે વિશ્વની ફલક પર આગળ લઈ જવા સંકલ્પિત થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
વિશ્વ નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકાર કરતા મુખ્યમંત્રી bhupendra patel તેમજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી તથા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના માર્ગદર્શન થકી ભારત સરકારના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત મહાનગરપાલિકાએ આજે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા તેમજ કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવના હસ્તે સુરત મેયર દક્ષેશ માવાણી તેમજ કમિશનર શાલિની અગ્રવાલે સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરવા બદલ એવોર્ડ તેમજ 1.5 કરોડની રાશિ સ્વીકારી હતી.
સુરતના.